આપણે આવી દા ભગવાન ના એકસો અઢાર માં જન્મ જયંતિ મહોત્સવ માં છે જોવા જેવી દુનિયા બસો ને વીસ વિઘાની વિશાળ જગ્યામાં માં ચિલ્ડ્રન પાર્ક થી આયોજન છે જેનું લોકેશન છે રવાપર કુંડા રોડ પાણીની ટાંકી ની એક્ઝેક્ટ સામે મોરબી અહિયાં ચિલ્ડ્રન પાર્ક અલગ અલગ ડોમ છે તારા રંગપુર એટલે કે પપેટ શો હનુમાન અને કાલને મેની સ્ટોરી લેટેસ્ટ ટેકનોલોજી હોલોગ્રાફી સમજાવાય છે જે બધાથી અલગ છે સુપરહીરો અને એમપી થિયેટર જે તમારા બાળકો પર કોમ્પિટિશનમાં ભાગ લઈ શકશે ટ્રસ્ટ મી અહીંયા તમારા બાળકોને ઘણો બધું નવું શીખવા મળશે મોટા માટે થીમ પાર્ક બનાવવામાં આવ્યું છે જેમાં સાયરન શોર્ટ

અહીંયા બુક સ્ટોલ ગેમ અને ફૂડ સ્ટોલ પણ છે જે ટેસ્ટી ફૂડ મળશે અને લાસ્ટમાં અહીંયા લકી ડ્રો રમવાનું ભૂલતા નહીં તો આજે જ આ ભવ્ય મહોત્સવની વિઝિટ કરો જેની તારીખ છે 3 નવેમ્બર થી 9 નવેમ્બર સુધી અને સમય છે સાંજે 4:30 થી રાત્રે 11:30 વાગ્યા સુધી